ઠાસરા નગરપાલિકાથી ધારાસભ્યની ઉપસ્થિતિમાં અમૃત કળશ યાત્રા યોજાઈ છે. ત્યારે મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત આયોજિત અમૃત કળશ યાત્રા 119 ઠાસરા વિધાનસભા ઠાસરાથી મારી માટી મારો દેશ અંતર્ગત દિલ્હી ખાતે બનનાર અમૃતવન માટે ધાર્મિક સ્થાનો સહિત ઘેર ઘેર પગપાળા જઈને અમૃત કળશમાં માટી એકત્ર કરી પંચપ્રાણ પ્રતિજ્ઞા લેવાનો કાર્યક્રમ યોજાયો. જેમાં ઠાસરા શહેર મંડળમાં મારી મિટ્ટી મારો દેશ અમૃત કળશ યાત્રામાં ઠાસરા વિધાનસભાના લોકલાડીલા યુવા ધારાસભ્ય માનનીય યોગેન્દ્રસિંહ પરમાર, અમૃત કળશ યાત્રાના વિધાનસભાના ઇન્ચાર્જ મિનેશ પટેલ, ઠાસરા ખેડા જિલ્લા સંગઠન મંત્રી તેમજ ઠાસરા શહેરના પ્રભારી આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!